હા, એક બાજુ આ રોજો હેરાન કરે અને અલ્યા આ મોય કેટલા ઈંડા ભાગ્યા. મારે માની સોગન હે ને, આ ઉતરો એક બાજુ ઉતરો, પતંગો પતંગો કરીને મારા ઈંડોની માં ફાડી નાખી હે. આ કેટલા ઈંડા, આ ગોરોયા, આ ચાઇના દોરિયા, આ જો જો, આ મારા ધોન રાખવી પડે. આ પેલા પહેલા ત્યાંનો છોકરો. હા, અને પણ હારું ઉતરો.
આ જાય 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 જાય, આ જાય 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 બાપા, આવી હતા
અરે ઓય ઓય ઓય, અલે ઓય, આ હું મોડ્યો મારા ઈંડોની માં.
બાપા, આઈ બાપા જલ્દી
ચબા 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 હે
આઈ.
અરે ઓય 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 ઓય, બહાર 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 નીકળો, બહાર નીકળો. આ પતંગ પતંગો પતંગો મારા ઈંડોની માં ફાડી નાખી તમે.
ચબા ચબા
રાત દિવસ રાતે રોજો નતા તમારો. બહાર નીકળો, બહાર બહાર નીકળો, બહાર આવો.
અરે અરે પતંગ પતંગ જાય, પતંગ જાય હે.
બે આ ગયરા, તને ખબર પડે? ગયરા, બહાર બહાર નીકળ, બહાર નીકળ તું.
અરે પતંગ જાય હે.
એ છોકરા, ઓ કલ્યા, બહાર આય, બહાર હેરો, બહાર બહાર બહાર. આ મારા આજે આ મારું કોઈ આ ઈંડા કોને ભાગ્યા?
એમ નહીં. અરે પતંગ હતી ભાઈ, પતંગ હતી તે પતંગ લેવા જતા અમે.
તને ખબર પડવી જોઈએ.
હા,
આ ઈંડવાની મારી આ કેટલી ઈંડો બધે બગાડી. બાર બાર બાર.
અરે છોકરા બાર જા ભાઈ ભાઈ, પતંગ હતી મારી હતી અંદર.
હા, આજે પકડાઈ ગયા.
હે
આ કાલે ઓટો મારો કોઈ આ ઈંડો આટલા બધા ભાગ્યા છો. આ તમારું ઉતરણ લબરી પડી. અહીંયા આ ગોય, આ તને ખબર નહીં પડતી? હા, ઓમ ફર ફર ફર. આ આ તોતરસિંહના ઈંડા મારા ઇલાકામાં ચેકલું પૂછ્યા વગર પછી ફરકતું નહીં, અને તમે આ પતંગો મારા ઈંડોની ફજીતી કરી, ખબર નહીં પડતી? ખબર નહીં પડતી?
ના એ ના મારશો
તારો હું તારી મર્યાદામાં રહું હો.
નહીં, નહીં મારવાનું.
ગયરા ત્યાં છોકરા બગાડ્યો, મારા ઈંડા ત્યાં જ બગાડ્યા. મોટી ઉતરણ ફાટી.
પગાર છોકરા છોકરા છે હું મારે મારે જવું પડ્યું. મારે
આ તારો એક પગ મોહનમ પડ્યો. સુધાર સુધાર ટરચા સુધાર.
કોકડો શું કોકડું નુકસાન કરે મને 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 ખબર મને ખબર પડી મને.
આ તે મારા હમણાં જા નકા તને આલી પાડે.
નહીં, એમ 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 તરી નહીં કરવાની.
મારા ઇલાકામાં હતા હે ને, રાતે હે ને અહીં કોઈ ચેકલું ના ફરક, ખબર હે?
એટલે એ એમ ટર્ન નહીં કરવાની, ટર્ન નહીં કરવાની એમ.
જા જા ભાઈ, મારે ઇન્ડોર આ છોકરો તું લઈને આવું પતંગો પકડવા.
તો એ છોકરા છે હું જો મારે તો
મોટી ઉતરણ વાળી ના જોયું હોય તો આમાં સુધાર ગયરા સુધાર. તું જા હવે, જા, નેકર અહીં, નેકર હવે, ખાલી ખોટો નકા આ પરુનો ફાટી જશે હમણાં.
ભાઈ ટર્ન ટર્ન ના કરે, ટર્ન ના કરે ભાઈ, ટર્ન ના કરે.
મારું મગજ બગડ છે ને, હમણાં માર ખાઈ જશે.
અરે ભાઈ ટર્ન ના કરે એમ કહું હું, ટર્ન ના કરે.
તું જા, જતો રે. મારી ઈંડવાની મા ફારી ઉતરણ મોટી, આ મોટી ઉતરણ વાળી ના જોયું હોય.
એક જ એક જ આવે ટર્ન કરવાની પાછા.
અરે જા સોની મોની, જા જા, નકા હમણાં આટકો બાટકો બધો ખોખરો કઈ નહીં છે તો તારો જતી રે, જતી રે.
કરો કરો કરો.
એટલે આ જા, તને હાકો માર ખાઈ જાવ હું.
એટલે હમી રે હમો હમો રે હમો રે એમ કહું,
હું તને હતર કહું, માર ખાઈ જાય ને કે જા અહીં બોલતો નહીં કરતા થાય ને કે આલી પારે.
હમો રે એમ કહું, હમો રે એમ કહું.
હા, અરે આને કહું મેલે હા ફોસી નાખે ગામ કજું મોટી હેડ હેડ તો હેડ.
હજુ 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 હું ગમ ખાઈ હું હજુ ગમ ખાઈ જાઉં હું ગમ હું ગમ ખાઈ જાઉં હું હજુ.
આ ઈ પતંગો લૂંટવા મા ઈંડોની મા ફારી મારી. આ ગઈ સાલ દોઢ લાખના ઈંડા હતા, આ લાખ રૂપિયાની ઈંડી નહીં થવાની આપે.
તે છોકરું તું તે પે
આ તમારા કારણે આ મોટી ઉતરણ, એટલે તમારા જ ઉતરણ આવી હે.
પણ છોકરું થઈ બે અંદર બેસી ગયું.
એટલે છોકરું પણ એ તો કેવું પડે કે ઈંડા ભાગ્યા.
હવે એના ભાગ્યા કેવું પડે
આયા મોટા પતંગો વાળા, અમને જ મોટી ઉતરણ લબડી પડી, કોઈ ઉતરણ જ નહીં કરતા.
ના. આ તો હા પતાર ચલ ચલ તું ચેલા પૈસા માંગુ બોલે, પૈસા ચેલા માંગુ કે
એટલે મારા ઈંડામાં ઉતરણ હ. તું જા ભાઈ જા, ખાલી કોઈ લમણા લીધા જો જા.
મા એ છોકરા નુકસાન કરી ચેલું કરી નુકસાન ચેલું નુકસાન કર્યું
આ મારા ઈંડા જો, આ ઈંડા જો, આ ગોરસ કેટલો ગરી પડ્યો, એક એક ઈંડી ગરી પડી ખબર.
ના. હા ચેલા પૈસા તું ચેલા પૈસા માગું એ કે
પૈસો જા હેડ અને કહી દે, સમજાઈ દેજે પેલા છોકરા, નકર આપે તો પૂરો કરી નાખે. એ પહેલા તને કહી દેજે આ મોકલાના બાપ ખેતર બાજુ
કરજે. અરે તા કરજે, જોવું તો કરજે, પૂરો કરવો તો કરજે. હા હા તો જોઈ લેજે તારા એના તો જોઈ લેજે તા ફેરી જોજે તા જોઈ લેતા તાર ખાવા પડે જોઈ લેજે તા
ફેફાનનો ડાફા ના મારતો. હવે જા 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 મોટી પતંગ લે લે પરી લેતી જા.
જોઈ લેજે તા જોઈ લેજે તા.
તારા પગ તારા રંટાઈ ગયેલા હાલી જેવા પગ. આવી મોટી પતંગો પકડ, મારા ઈંડોની ભૂન પડી ની ખબર નહીં પડતી.
અલે આ હું કા બાઈકો લઈને નીકળતા છે એમ કહું, અગાર પેલી નિહાણી રાખતા હોય હતી. આ આ તો તે પેલાનું ઘર કપાઈ ગયું.
મને બાપા
અલે શું થયું?
ટોટલા માર્યો.
જો તોતલો.
આ પેલો ટોટલો
અલ્યા ચોકન માર્યો? ચો માર અને ચો જાયો તો તું ચો જાયો તેમ કે પતંગો પકડવા?
આ ખાલી જગ્યા ઉપર બાબા પતંગ ઇન્ડમ નથી પકડતો.
તમે ચો જતા પતંગો પકડવા?
પતંગ ભાઈ આ દીવલા દીવલા હતા દીવલા, આમાં પતંગ લેવા ગયો અને દંડન દંડન માર્યો.
હા અલા એવો હું હું મારી જાય. હેડ હું હેડ હું આવું હેડ હેડ હું આવું હેડ હેડ હું આવું હેડ હેડ તું તાર હેડ હેડ.
હા ચાલો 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 અને દંડન દંડન જો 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 મારે જો તો મારે જો મારે હે તમે જો.
હા હાર હેડ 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 હે જલ્દી હાલો જલ્દી જલ્દી.
ચાલો ચાલો
જો જો મારા છોકરાને મારી જાય.
ઉભો રે.
હે જલ્દી હેડ.
હા ઉભો રે ઉભો રે ઉભો રે ઉભો રે.
અરે શેતર ચાયું હતું? કયું શેતર હતું? આવ બોલ બોલ હાજુ આવ શેતર.
કેવું છે તાર તું
જો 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 તોતરા ઓ તોતરા ભાઈ નેકર, મારા છોકરાને મારી જાવ.
છે ભાઈ?
જો જો નેકર બહાર
હા હાથ દીવેલા આવાજ
બહાર નેકર બહાર નેકર.
આજ દી વેલા
હાથ દીવેલા આવાજ.
જોયું ને આપણને ભારીને બકરી બની ગઈ ને વાઘ. આમ તો ગામમાં તો બહુ પેલું ફેફાડા મારે કે હું આમ ને આમ આપણા જોડે ભલ ભલી બકરીઓ બની જાય. આ તો એકી લાકડી લોબી શર્ટ કરી નાખું ખબર. તા તાર નેકર બહાર જવું હોય તો તાર શું જોજી ઓ દાદા
નેહાર કઈ જોવું તો નેહાર બાદ એ એ જીલા હા
હા મારી માની છોકરા આપણે એટલે બાપ દીકરો બધા એમ.
નેકર બહાર જવું હોય તો. હા બાપ દીકરો બધા. લે શું કોને મારી ગયો તો તું?
હા એ અવાજ નીચો વાત કરજે.
કોને માર્યો તો તે? એટલે તું
તારા છોકરાએ અને આ ટર્ચ આ ટર્ચ મારા ઈંડવાની ફજેતી કરીને ફજેતી.
તું ટણી ના કરે એમ ના એમ ના કરે ટણી ના કરે.
પેલા આ છે ને ખાવાનું એટલે મારા હાથે મોટા કર્યા મારા ખેતરમાં.
ખાવાનું ખાવાનું આલી જા, ખાવાનું આલી જા. હા પછી તું તું હું કા ટણી કરો? અલ્યા પતંગો તો
એ
ડોહા પાછો રહેજે.
પકડવા, આ તહેવાર હા તહેવાર,
હા, આવા તા આવા તારા હા ને જવાનો વારો યાદ રાખજે, ઉતરાણ થઈ જશે.
તને નહીં કરવાની.
આ છોકરાની ઉતરાણ ના બગાડતો.
તું તહેવાર કોકનો ના બગાડે. તહેવાર હા તહેવાર હા.
પેલા જ મર્યાદામાં રહેજે.
આ ઈંડા તો એમને ઈંડા તો કાલે ઊભા થઈ જશે, પણ આ તહેવાર કોકનો ના બગાડે.
હા, એટલે આ દોઢ લાખની મારી દિવેલી બગાડ્યા. ઉતરાણ ઉતરાણ, એટલે તમારે જ ઉતરાણ ફાટી એમ.
દોઢ લાખની વાળી ના દિવાળી અમારે જ ફાટી હે.
પેલા જ જોયા જેવી થઈ જશે. હા,
તું માપમાં રહેજે હો, એમ કહું એક
માપમાં આ હે બાપ દીકરો.
તારામાં શું શું સમજુ હતું
એક એને લોબી શર્ટ કઈ નાખે.
એટલે ઓને હે ને
એને?
સમજાય, પેલા જ સમજાય.
હા, એક એકી લાખની લોબી શર્ટ કઈ નાખે, બરોબર
હા, માર ખાઈ જશે આવો. હા,
આ લાકડી લાકડી.
લાકડી લેટો કઈ નાખે સર લઈને.
આઈ જાઓ, જોવો તો આઈ જાઓ.
હા,
આઈ જા.
મારી એ મારી હવા.
આય આજા
આઈ જાઓ, આઈ જાઓ. તે તોતા ઉપર પગ ઉઠાવે એમ પેલા જ.
હા, આઈ જા,
આજા આજા.
ડોહા ટરચા, તું એક બાજુ રે, નકર તું નાખ અમને, તું મરી જે.
નહીં નહીં,
હા, વચ્ચે આય તો.
ના મારજે ને.
આઈ જા, આઈ જા.
આઈ જા પેલા, આઈ જા,
આ
લે, અરે ત્યાં હવામાન ની હુણ ખાધી હોય તો આઈ જા.
આઈ જા, આઈ જા,
હાલ
આઈ જા પેલા.
જોયું જોયું, પડી લોબી લોબી થઈ ગઈ ને.
હા બાપા, લાલ થઈ ગઈ.
હા, લે લે, હાથે દીધી, હાથે દીધી.
લે લે
ઊભું થવાના તો હોશ જ નહીં. આ હા,
લે,
તું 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 મને લાત મારી ગયું
તો ટાણી ના કરે, ટાણી ના કરે એમ કહું.
લાત મારી.
પેલા. આ બાપ દીકરો આયા. ઓ બાબા,
બાપા મારો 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 બાપા, હજુ મારો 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 બાપા, હજુ હજુ મારો, હજુ મારો, હજુ મારો,
ઊભી રે. જોયું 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 ને, એક જ લાકડી લબી સટકે
જોઈ લે, જોઈ લે,
હજુ મારો.
નાખી ને.
તમને ભેરા થઈને માર્યો. અલ્યા વાઘને તો
હેડ હેડ
દગો દગો કર્યો, પાછળથી ઘા કર્યો. પેલા નહીં સોરું પેલા.
હેડ આ બધી
બધો આને આ બધો આને
મારી દો.
બહુ પતંગો નહીં પકડવા દે છોકરાને, પતંગો પકડવા દે.
ઓ બાપા, માર્યો માર્યો મને, છેતરાઈને ઘા કર્યો.
હે
પેલા મને કોઈને મારા
મારો
હા, લે આ બોલ.
બચાવ. બાપ દીકરે કાકા ઘા કર્યો, મને છેતરાઈને ઘા કર્યો. લા.
હજુ પાછો ટર્ચો બોલ બોલ કરો.
લાવ દંડ, લાવ દંડ.
મારો મારો મારો.
ભાઈ ના, ભાઈ ના.
ટોકા ભાઈ, મારો.
મારો.
આ બાપા, નહીં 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 નહીં, પેલાજી પજે લાગુ,
હજુ હજુ મારો બાપા. મને પાછળની જગ્યાએ મારી ગયો.
અડે
મારો બાપા.
પજે, નહીં નહીં નહીં
અડે અલે, છોકરાને મારતો તને શરમ આવે છે?
બાપા મારો, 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 હજુ મારો બાપા, મારો,
નહીં નહીં, પેલા જ
શરમ આવે?
મારો,
પજે લાગુ. ના ના નહીં,
ઠોકો ઠોકો.
મારો, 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 હજુ મારો,
મારા મારી નાખ્યો.
મારો મારો
નહીં નહીં નહીં.
મારો હજુ બાપા. મને પાછળની જગ્યાએ મારી ગયો. મારો બાપા,
ચોકન મારી ગયો
મારો મારો મારો
પાછળની જગ્યાએ.
એવું એમ ને?
મારો મારો
હો હો બાપા, મારો હજુ
મારો મારો
હા
મારો,
મારો.
પેલાજી, પપ્પા પજે લાગુ, તમે જાઓ જાઓ, પતંગ લૂંટજો લૂંટજો,
હજુ મારો.
હા, તા પછી પેલા પેલા એમ પછી હોય તો હેડ.
જા જા બેટા, મને છોડી દો. ના પેલાજી, નહીં,
ઓ છોકરા, જેટલી પતંગો હોય હોય બોડ્યા, જેટલી પતંગો હોય એટલી કાઢ લે, હું બેઠો હોય કણ.
જાઓ, પજે લાગુ.
હારું હારું.
હા જાઓ જાઓ, બે જણા લૂંટે જાઓ, અંદર જઈને કાઢી જાઓ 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 જલ્દી.
ઓ બાપા, મને મને સોરો પેલાજી. ડોહા ડોહા તાવા
લાત મારો.
ના, પેલા પજે લાગુ, મને સોરો, મને સોરો સોરો.
બોલ બોલ ના કરે, બોલ બોલ હજુ તો બોલ બોલ કરે દાંતમ મેં.
બંધ થા, બંધ થા, એમ કહું, બંધ થા. દેખાડો દેખાડો, બંધ થા,
પેલાજી, મને સોરો, બસ સોરો, હું પજે લાગુ.
બંધ થા, બંધ થા, બંધ થા, બંધ થા, બંધ થા. આ તારો વખ, તારો વખ, તારો વખ, તારો વખ, તારો વખ. આજા તું, આજા આજા.
અલ્યા અલ્યા, આપણે બે શું કર લડ્યા? ઊભો થઈ જા.
આપણે બે તો પણ તમે પેલા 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 મારે એમ કહું.
અલે આમ તો મારું પણ ઊભો થઈ જા, તું ઊભો થઈ જા. હા, મારો પતંગો નતો પકડવા દેતો એટલે એને માર્યો. તો તું તું પાછો વચ્ચે આવી જાય એટલે તળી પડાતો.
પેલાજી, મને માફી માગું, મને સોરો યાર. હું નહીં, તમારા છોકરાનું તમારા છોકરાનું હું કઈ નામ નહીં દઉં.
હવે એમ કરી નામ દઈ વેન નાય પતંગો પતંગો વેન નાય બસ.
મને સોરો.
હાલે જતરા ઘેર સીધો સીધો જતરા, કશું બોલતો નહીં, બરાબર?
નહીં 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 નહીં, કદી નામ નહીં દઉં.
હા હા, અને આ પતંગો પાસે છોકરાને પકડવા દઈએ.
નહીં, તમારા છોકરા બેટા. હા, ના ના, તમે લૂંટી એ એંડા લાની જજો.
હા હા, જા હેડ, જા જતો રહે, જા જતો રહે, ઉપર નકા ઉપર દોટ મેલ.
હા પેલાજી, હા હે ફરી હે પેલાજી, હા લૂંટો લૂંટો.
હા.
મારા બેટા માર્યો.